મિત્રો, આજે આપણે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જાલોઢા મુકામ ગામે આવ્યા છે અને આપણે એક Renatus Nova આપેલી હતી આજથી લગભગ એકાદ મહિના પહેલાં અને એનું જોરદાર રિઝલ્ટ આવ્યું છે. એટલે આપણે આ ભાઈના મોઢેથી જ સાંભળી છે કે ભાઈનું નામ શું છે, કયા ગામના વતની છે અને બોટલ લેવાથી એમને કેટલું રિઝલ્ટ મળ્યું છે અને એની પહેલાં કેવા કેવાને પ્રોબ્લેમ હતા એ વિશે આ ભાઈની વાત આપણે સાંભળીએ. બોલો, હવે તમને શું શું તકલીફ હતી આ Renatus Nova લીધી એની પહેલાં?
મારે આ શરીર એક તો વધી જતું હતું, વત્તા મારે થોડીક ચોબડીની તકલીફ હતી. બીજા નંબરમાં મારે થોડીક મેસાની તકલીફ હતી. આમાં મને થોડોક ફેરફાર દેખાય છે. જે શરીર વધતું હતું એમાં પણ મને ફેરફાર દેખાય છે, બરાબર. તો મોઢા ઉપરથી હોજા આવતા હતા એ પણ નથી હાલમાં આવતા. એટલે મને એમાંથી ફાયદો છે, 50% ફાયદો છે.
બરાબર બરાબર બરાબર. તો આ બોટલ વિશે તમે શું કહેવા માંગો છો? તમને સારું લાગ્યું?
હા, મને લાગ્યું સારું કે હજી કોઈ પણ માણસની બીજાની તકલીફ હોય, આ દવા લે તો આ દવા છે એની 100% મટી જાય, મને વિશ્વાસ.
હમ. બરાબર.
તમને સોજા સિવાય બીજું શું તકલીફ હતી?
બીજું મને થોડીક ચોબડીની તકલીફ હતી.
અચ્છા, એમાં કેવું રિઝલ્ટ છે તમને?
એમાં મારી જે ચોબડીની તકલીફની હું દવા લેતો ને એ પણ હવે બંધ થઈ ગઈ. એ દવા હું પણ નહીં લેતો.
બરોબર છે. કેટલા દિવસથી વાપરો છો તમે?
મને 30 દાડા છે, આજે એક ડબ્બી પૂરી થઈ છે, હવે બીજી સ્ટાર્ટ કરી છે મેં. કોણ?
અચ્છા, તમે ખુશ છો આનાથી?
હા, હું એનાથી ખુશ છું.
હેને, thank you very much દોસ્તો. તો આપણે આ એક Renatus Novaનું જબરદસ્ત રિઝલ્ટ લીધું છે આપણે, અને આવા ઘણા બધા લોકોને તકલીફ હોય છે, તો આપણે લોકોની બીમારીને દૂર કરીએ, આ પ્રોડક્ટ લોકો સુધી પહોંચાડીએ. Rocking Renatus.
લાગે.